D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વિવાદો વચ્ચે ઘેરાયેલી યુનિવર્સિટી છે, ત્યારે ફરી એકવાર નવો વિવાદ ઊભો થયો છે. આ વખતે ગર્લ્સ હોસ્ટેલના જમવામાં ઈયળ નીકળવાનો વિવાદ ઊભો થયો છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં બાર બોયઝ અને ચાર ગર્લ્સ હોસ્ટેલ આવેલ છે. આ હોસ્ટેલમાં વિદેશ તેમજ શહેર બહારના તેમજ રાજ્ય બહારના અભ્યાસ કરતા અને યુનિવર્સિટીમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓને ફાળવવામાં આવે છે. ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા હોસ્ટેલની ફીસ પણ વસૂલાતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને યોગ્ય સુવિધા તેમજ પૌષ્ટિક આહાર પૂરી પાડવાની જવાબદારી યુનિવર્સિટીના સત્તાધીશોની બને છે. ત્યારે હોસ્ટેલમાં કોન્ટ્રાક્ટર દ્વારા કેટલીક લાલિયાવાડી ચલાવવામાં આવતી હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવે છે, જેમાં વધુ એક કિસ્સો ગર્લ્સ હોસ્ટેલમાં ગઈકાલે પ્રકાશમાં આવ્યો, જેમાં વિદ્યાર્થીનીઓને પીરસવામાં આવતા ભોજનમાં ઈયળ મળી આવતા ભોજનની ગુણવત્તા ઉપર અનેક સવાલો ઉઠ્યા છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા આજે ભોજનની ગુણવત્તાને લઈને યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે સત્તાધીશોને ઉગ્ર રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં સત્તાધીશોને યુનિવર્સિટીની હોસ્ટેલમાં ચાલતી લાલિયાવાડી અંગેની રજૂઆત કરાઈ હતી.
કે IT hall હોય, તમારે હોસ્ટેલોમાં આપણે કેન્ટીનમાં સારું જમવાનું વિદ્યાર્થીઓને નથી આપતા. આપણે હોસ્ટેલમાં રહેવાની વિદ્યાર્થીઓ જોડેથી ફીસ લે છે દર વર્ષે સર, એની જગ્યાએ આપણે એમને કઈ ફેસિલિટી આપતા નથી. તમે જોશો કે એમને ધમકાવવામાં પણ આવે છે કે અમારી હોસ્ટેલની વાત બહાર ના જોઈએ. ગર્લ્સ હોસ્ટેલમાં જે સેનેટરી પેડમાં પણ ફેસિલિટી આપણે નથી આપતા સર. સેનેટરી પેડ બે બે મહિના સુધી વોશરૂમમાં પડી રહ્યા છે, એવા પણ ફૂટેજ આપણે એનએસયુઆઈએ મીડિયાને સમક્ષ આપ્યા હતા સર.
સર, જમવામાંથી ગર્લ્સ હોસ્ટેલમાંથી કાચ નીકળે ત્યારે વિદ્યાર્થીનીઓ જે બધી હોય એ વોર્ડનને કહે તો કે કે ભાઈ, તમારે જોઈને ખાવાનું. આ એમના શબ્દો હોય કે અમારી ભૂલ નથી, તમે જોઈને ખાઓ. એટલે આ ખોટી વસ્તુ છે. ગર્લ્સની ચાર હોસ્ટેલો છે, ત્યાં ચાર મેસની, ચાર હોસ્ટેલોની અંદર એક જ મેસ છે, ત્યાંથી જમવાનું બને છે, બધે ડિસ્ટ્રીબ્યુટ થાય છે. આજ આપણા બોયઝ હોસ્ટેલનો
एक दहा मिनिटं थांब, दहा मिनिटं थांब.
યુનિવર્સિટીને પણ આ બાબતની વિદ્યાર્થી સંગઠન દ્વારા અને અમુક વિદ્યાર્થીઓ દ્વારા પણ માહિતી મળી છે કે છેલ્લા ચાર પાંચ દિવસમાં જે વિદ્યાર્થીઓને ફૂડ પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું એ ફૂડમાં ઈયળ નીકળી હતી અથવા કોઈ અન્ય પ્રકારની ખરાબી હતી, તો યુનિવર્સિટી દ્વારા ટૂંક સમયમાં જ એની એક તપાસ સમિતિ બનાવવામાં આવશે અને યુનિવર્સિટી દ્વારા તટસ્થ રીતે આ જે મેસની ફરિયાદ છે એનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે.
આજરોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે જેવી રીતે હોસ્ટેલના કેમ્પસમાં જે મેસ છે ત્યાંથી અવારનવાર જીવજંતુઓ નીકળતા હોય છે વિદ્યાર્થીઓને ખાવામાં, વિદ્યાર્થીઓને ખાવામાં. એટલે આને એ મુદ્દા ઉપર લઈને આજરોજ એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે. અગાઉ પણ એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે જે હોસ્પિટલ હોલની પાછળ જે મેસ આવેલી છે ત્યાં ફંગસ જે શાકભાજીમાં છે તે જામી ગઈ અને એ જે પ્રકારનું શાકભાજી વિદ્યાર્થીઓને જમવામાં આપવામાં આવતું હતું.
યુનિવર્સિટી બહુ ક્લિયર છે કે હાઇજીન સાથે અમે કોઈ વિદ્યાર્થીના કોમ્પ્રોમાઇઝ નહીં કરીએ અને આ અંગે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને જરૂર પડે જે કાંઈ પગલાં લેવા પડશે એ પગલાં લેવામાં આવશે.
ઘણા સમયથી જમવામાં મેસ હોય, બોયઝની મેસ હોય કે ગર્લ્સની મેસ હોય, ત્યાં અવારનવાર આવા જીવજંતુઓ નીકળતા હોય છે. એનએસયુઆઈ વારંવાર આ મુદ્દા ઉપર રજૂઆત કરતી હોય છે, પણ યુનિવર્સિટીના સત્તાધીશો છે કોઈ પણ પ્રકારનું એક્શન તેના કોન્ટ્રાક્ટર ઉપર લેતા નથી. ક્યાંક ને ક્યાંક તેમના જે કોન્ટ્રાક્ટર છે તેમની યુનિવર્સિટીના સત્તાધીશોની સાંઠગાંઠ હોય તેવું લાગી આવે છે, કારણ કે થોડા દિવસ પહેલાં જ એસપી હોલમાં આ રીતનો બનાવ બન્યો હતો, ત્યાં એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરી હતી, પણ હજુ સુધી યોગ્ય પગલાં લેવાયા નથી. આજે ફરીવાર ગઈકાલે ગર્લ્સ હોસ્ટેલમાં જેવી રીતે ઈયળ નીકળી હતી તે વાતને લઈને આજે એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે અને અમારી માંગ છે કે આવા જે બી કોન્ટ્રાક્ટર છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને વિદ્યાર્થીઓના સાથે સ્વાસ્થ્યના છેડા ના થાય તેવી એનએસયુઆઈની વાઇસ ચાન્સેલર પ્રત્યે માંગ છે.